લોકસભા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેવા હેતુસર બીએસએફ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. લોકસભા ચૂંટણીને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવા માટે તંત્ર કામ કરી રહ્યું છે, ત્યારે ભાવનગર ખાતે પહોંચેલી બીએસએફની ટુકડીને ફ્લેગ માર્ચ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમણે ચાવડી ગેટ સહિતના વિસ્તારોની અંદર ફ્લેગ માર્ચ કર્યું હતું.